બીજા પેક કરી રહ્યા છે અને હવે જશે પિયર.
ભાઈ, આપણે પિયર જવાના હો, પણ કોઈ તો એમ દુઃખમાં હોય આ તો.
ક્રેટાના માલિક આમાં જવાના. ટાટા. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે ભાઈ સવારમાં ઉઠવાનું લેટ થઈ ગયું હતું, જાગવાનું, કેમ કે અલાર્મ વાગ્યું જ નહોતું. આપણે વિડીયો તો મૂકવાના જ હોય, એટલે લેટ થઈ ગયું, થોડુંક લેટ થયું હતું, પણ ટાઈમ પહેલાં આપણે વિડીયો મૂકી દીધો. અને દેખો ભાઈ, આજે કાલે તો રોકાઈ ગયા હતા, પણ આજે રોકાવાનું નામ નથી, એટલે આજે તો ફાઇનલી પિયર જાય છે. અને આ દેખો, સમોસા ખાય છે અબિયલ, અને આ થેલા બીજા પેક કરી રહ્યા છે અને હવે જશે પિયર. દેખો, અબિયલ ખાય છે સમોસા. અને અબિયલ વાગ્યા છે 10, 10 વાગ્યા. હજી અમને બજારમાં કોક કોમ હે એટલે બોલાયા છે ઘરે, એટલે હવે બજારમાં કોક વસ્તુ લેવાની એમને, પછી જશે.
ભાઈ, આપણે પિયર જવાના હો, પણ કોઈ તો એમ દુઃખમાં હોય આ તો ખુશી ખુશી દેખો ઘીન ગોળ ખાય. એટલે હવે રોજ તમે ઘીન ગોળ ખાજો, આપણે ત્યાં જ રહી જઈશ, બરાબર?
ના, હું ઘી એટલા માટે ખાવો ખાવો તને ખરાવવા માટે કે તું ચોક બહાર જાય ને એટલે એમ મીઠો મોટો કરીને જાય.
ઠેકા મારવાના.
ના, સાચું કહું, રિયલી કહું.
સાચું કહું.
અને આજે જ ઘી ખાવા મળશે, બસ થોડી તું નહીં હોય એટલે મજા જ નહીં આવે ખાવાની.
કોણ ના પાડે?
ના, પણ મજા ના આવે એમ એટલે. અમે જે જમવામાં હે ઘીનું ચૂરમું, બાજરીના રોટલા અને દાળ બનેલી છે, પણ કુકર હજી ખોલવાનું હોય.
મિક્સ દાળ.
મિક્સ દાળ.
ના, ખાલી ચણા અને તુવેરની દાળ છે. તમારે જમવું હોય તો આવી જાઓ.
આ પિયર જાય ને એટલે મને ખરેખરમાં એમ નહીં ગમતું, બરાબર? એ પિયર જતી હોય ને એટલે હું બોલવાનું બંધ કરી દઉં, કેમ કે આપણો મૂડ ના હોય, અને એને ના પાડું ને તો એને બોલવાનું બંધ થઈ જાય. એટલે અમારે તો આવું થાય. કાલે એવું જ થયું હતું, રોકાઈ તો ખરી પણ બોલ્યા નહીં આખો દિવસ. એટલે હવે કહું કે ભાઈ જા જા તું તારે. થેલો પેક કરી દીધો કમ્પ્લીટ, અને પછી હવે જાય પિયર 4-5 દાડા માટે. અને આપણે હવે ઘરે જમવાના નહીં, એટલે બહાર જમવાના, એટલે શું શું જમશું તમને બતાવતા રહીશું, બરાબર? દેખો, હવે એ જાય છે પિયર, બરાબર? આપણને મૂકવાની ઈચ્છા નહીં, પણ એ જાય છે, જવા દો, વાંધો નહીં. શું ઓકે ફ્રેન્ડ, આ પાછળ ગોદારા ગાડી પડી, એમાં જવાના હે. ક્રેટાના માલિક આમાં જવાના. હું હોઉં તો ડ્રાઈવરમાં જાય, આને આવડતી નહીં એટલે ગોદારા ગાડીમાં જશે.
હું શીખી જઈશ પછી લઈને જઈશ.
હા.
હું ગાડી શીખી જઈશ ને પછી ગાડી લઈને એકલી જતી રહીશ.
હા.
बात तो सही है।
ટાટા. ફ્રેન્ડ, આપણે આવતા રે ઘરે અને દેખો, આજે રમણ વમણ પડ્યું એ બધું, કેમ કે એના વગર અને આપણે ખાવાનું હે નહીં. અને જમવા તો આજે હાલવા ગયા નહીં, કારણ કે તમને ખબર છે કે રાતે એક્ટિવાની એડજસ્ટ નહોતું થતું એટલે, અને એના વગર ભાવતું નહીં, એટલે પપ્પા બેઠા ને એટલે એવું નહીં. એટલે ફ્રેન્ડ, હવે શું એ ખબર હે કે આજે તો હવે ઊંઘ આવશે, કેટલા વાગે આવશે ખબર નહીં, પણ સવારમાં વહેલું ઉઠવાનું હોય, રાત જેમ નહીં. હવે અલાર્મ મૂકી દઈશ એટલે સવારમાં વહેલું જગાઈ જાય. અને આપણે બહારના નાસ્તા બંધ કર્યા, શરીર કમ્પ્લીટ ઉતારવાનું. આજે 62મો દિવસે 100 બ્લોગ પૂરા થતા થતા હું બહારનું કોઈ નહીં ખાઉં જમવા સિવાય હો. એટલે અભિયાલ નહીં ખાવાનું, બરાબર. અને આ દેખો, આપણે આ બધું એમનું એમ પડ્યું હોય અને ચાવી ચો મૂકી એ મને ખબર નહીં હોય. હવે કપડાં જો હશે રમણ ભમણ. એક એમ કે પત્ની ન હોય તો તકલીફ તો પડે હો ભાઈ, રિયલ વસ્તુ. એટલે હવે ભાઈ સૂઈ જઈએ, ઊંઘ તો અભિયાલ આવતી નહીં. પિક્ચર જોઈએ, એડિટિંગ કરી, પછી હવે સૂઈ જઈએ. તો ફ્રેન્ડ, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much. મળશો નવા વિડીયોમાં અને કાલથી રહેશો એકલા.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ.
પણ એ તો ઓલો થઈ ગયો ને.
શું?
વ્લોગ તો ચાલુ થઈ ગયો.
તમારે શું બોલો?